હવામાનની પરિસ્થિતિને લઈને આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ધીરે ધીરે પ્રી મોન્સૂનની કામગીરી શરૂ થશે. આગામી મે મહિનામાં ગરમીના ઉકળાટામાંથી રાહત મળશે. અરબ સાગર અને બંગાળની ખાડીમાં ભેજને કારણે ગુજરાત ગુજરાતના પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. બનાસકાંઠાના રાધનપુર અને મહેસાણાના કડી સહિત સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ વિસ્તારમાં અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરમાં આઠથી અગિયાર દરમિયાન પવન સાથે વરસાદ વરસશે. જ્યારે તેર મે સુધીમાં અડામાન, અંદમાન અને નિકોબારમાં વરસાદ શરૂ થશે. પચીસ મે સુધીમાં અરબ સાગર હલચલ થશે, જ્યાં ચાર જૂન સુધીમાં વિવિધ ચોમાસું શરૂ થાય તેવી શક્યતાઓ.
એટલે હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવામાં છે. આ પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે હશે અને હવે ધીરે ધીરે આંદામાન નિકોબાર ટાપુમાં પણ ગતિવિધિ શરૂ થશે. તારીખ તેરમી મે પછી આંદામાન નિકોબાર ટાપુમાં ગતિવિધિ શરૂ થશે અને અરબ સાગરમાં પણ તારીખ પચીસ મે બાદ હલચલ શરૂ થશે અને ચાર જૂન સુધીમાં તેમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન થવાની શક્યતા રહેશે. એટલે લગભગ મે માસ મહદઅંશે ગાજવીજ, આંધી વંટોળવાળો હશે અને મેની શરૂઆતમાં આકરી ગરમીમાંથી કંઈક અંશે રાહત મળવાની પણ શક્યતા રહેશે. જી.